આજ પંદર પંદર દિના વાણા વાહી ગયા અને તોય Bharatiya Janata Party ના ભીષ્મ પિતામહ કયો કે ગુરુ દ્રોણ એ ચૂપચાપ આ દીકરીઓને રોડે રઝળતી જોઈ રહ્યા છે. એટલે આપના મારફત એ અહંકારી ભાજપના જે કોઈ ભીષ્મ પિતામહ હોય કે ગુરુ દ્રોણ, એને વિનંતી કરવા માંગુ છું, ચેતવણી આપવા માંગુ છું કે હવે તમારું મૌન તોડો. હવે જો તમે ચૂપ રહેશો ને તો નવીન મહાભારતના મંડાણ જરૂર થવાના છે. અને નવીન મહાભારતના જ્યારે મંડાણ થાય, નવીન મહાભારતના જો મંડાણ થાય તો મને સંપૂર્ણ વિશ્વાસ છે કે સહસ્ત્ર કોટી સૈન્ય ભલે કૌરવોના પક્ષે હતું, નીતિ, ધર્મ અને સત્યનો વિજય થયો હતો. અને હવે આ રામ રાજ્યની મર્યાદાઓનું જેને ઈરાદાપૂર્વક ઉલ્લંઘન કર્યું છે એવા અહંકારી નેતાઓ આ દીકરીઓના સ્વાભિમાનની લડાઈને સમર્થન કરે, સ્વૈચ્છિક રીતે રાજકોટનું રણ મેદાન છોડે એવી પ્રાર્થના કરું છું. જો ઈરાદાપૂર્વક દીકરીઓના સ્વાભિમાનને ઠેસ પહોંચાડનારા લોકો સત્તાના સ્વાર્થ માટે ક્યાંય રામ રાજ્યની મર્યાદાઓનું ઉલ્લંઘન કરશે, જો એ હથિયાર હેઠા નહીં મૂકે, તેનું નેતૃત્વ એને હથિયાર હેઠા નહીં મુકાવે, તો કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે Paresh Dhanani મારા રાજકોટ પરિવારના લોકોની લાગણી ધ્યાને લઈ શીર્ષ નેતૃત્વ પાસે અગાઉ પણ મારા સામાજિક અને કૌટુંબિક કારણોસર રાજકોટ નહીં ક્યાંય પણથી આ વખત ચૂંટણી નહીં લડવા માટે મેં બે હાથ જોડીને વિનંતી કરી હતી. મારું નેતૃત્વ એને ખૂબ પ્રેમ આપ્યો છે, ખૂબ ભરોસો મૂક્યો છે અને આજે પણ એક જવાબદાર વિપક્ષ તરીકે Bharatiya Janata Party નું નેતૃત્વ વહેલી તકે રાજકોટમાં દીકરીઓના સન્માનને ઠેસ પહોંચાડા પહોંચાડનારા નેતાઓને હથિયાર હેઠા મુકાવવા માટે અપેક્ષિત છે. જો એ હથિયાર હેઠા નહીં મૂકે તો નવીન મહાભારતના મેદાનમાં એ ગીતાનો સાર સાંભળવા તમારો આ કાર્યકર્તા તૈયાર હશે, એટલો મને વિશ્વાસ.
તમામ કોંગ્રેસના આગેવાનો એક મતે એક વાત કરવા માટે પરેશભાઈ પાસે આવ્યા છે કે પરેશભાઈ, અત્યારે સૌરાષ્ટ્ર એ રાજકોટ છે, એ સૌરાષ્ટ્રનું એપિસેન્ટર છે. રાજકોટની સંસદીય મત વિસ્તારમાંથી જે ચૂંટણીનો પડઘમ પડે છે એ સમગ્ર સૌરાષ્ટ્રના બધી જ સીટને અસર કરે છે. અને કુદરતી કયો કે ભારતીય જનતા પાર્ટીના અભિમાનથી કયો, જે વાતાવરણ સર્જાયેલું છે એ વાતાવરણનો અત્યારે તમામ લોકોનો માંગ એક છે કે માત્ર પરેશભાઈ ધાનાણીને તમે રાજકોટ સંસદીય મત વિસ્તારમાંથી ઉતારો તો આ ચૂંટણીમાં રાજકોટમાં કુંવરજીભાઈ બાવળિયાવાળી કરવી છે એમ બધા કહે. એટલે અમે તમામ કાર્યકરો અહીંયા આવ્યા છીએ અને પરેશભાઈને કહેવા માટે કે પરેશભાઈ, જો ભાજપ એનું અભિમાનથી ઉમેદવાર ના બદલાવે તો તમે રાજકોટીય સંસદીય મત વિસ્તારમાંથી ઉમેદવારી કરો. અને અમને આશા અને વિશ્વાસ હતો કે પરેશભાઈ આટલા કાર્યકરોની લાગણી દુભાવશે નહીં. અને તમારી વચ્ચે સુખદ કહું છું કે મેં તમને કીધું એમ, જો રાજકોટમાં Bharatiya Janata Party એનું જે અભિમાન છે કે અમે ઉમેદવાર ન જ બદલાવીએ, કોઈ પણ સમાજ ગમે તેટલો લડે, કોઈ પણ બહેનો માતાઓ ગમે તે રોડ ઉપર આવે તો પણ અમારી વાત નહીં બદલે, એ જો એનું અભિમાન ચાલુ રહેશે તો પરેશભાઈ ધાનાણી રાજકોટમાંથી લડશે, લડશે ને લડશે. આ વાત અમે નક્કી કરીને અહીંથી જઈ રહ્યા છીએ. જે રાજકોટ સંસદીય મત વિસ્તારની સિચ્યુએશન છે એ પરેશભાઈને વાકેફ કરી. અમે આ પેલા પરેશભાઈને નહોતા કહેતા કે પરેશભાઈ તમે લડો, પણ જે રીતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની વાણી વિલાસ અને જે ક્ષત્રિય સમાજની બહેનો પણ બહાર નીકળી અને જે રીતે પરસોત્તમભાઈનો વિરોધ થઈ રહ્યો છે એ વિરોધનો અસર પૂરા રાજકોટીય સંસદીય મત વિસ્તારમાં પડી છે. એટલે અમે આખા ગુજરાતમાં પડવાની છે, ભારત દેશમાં પડશે, પણ અત્યારે અમે લોકો રાજકોટ સંસદીય મત વિસ્તારના વાંકાનેરના આગેવાન, જસદણ વિછિયાના આગેવાન, પડધરી ટંકારાના અને રાજકોટ શહેરના તમામ આગેવાનો આવીને પરેશભાઈને એ કહેવા આવ્યા છીએ કે પરેશભાઈ, અત્યારે જનતાની માંગ છે, જનતા એવું ઈચ્છે છે કે તમે આ રાજકોટમાં એક સબળ તાકાતવાન નેતાને મૂકો તો અમે આનું પરિણામ આપીએ. અને હું તમને છાતી ઠોકીને કહું છું કે આ વખતે રાજકોટમાં કિરણ પટેલને કુંવરજીભાઈ પટેલ, કુંવરજીભાઈ બાવળિયાવાળી થવાની છે, જેને થવાની છે.
શું લાગે લલિતભાઈ, કોંગ્રેસ એકજૂટ થઈ અને પરેશભાઈને જીતાડી દેશે?
જો Bharatiya Janata Party એના ઉમેદવાર બદલાવશે નહીં, એનો અહંકાર ઓછો નહીં થાય, તો ગુજરાતની જનતા એને જવાબ દેવાની છે અને સીટમાં ન ધાર્યું થવાનું છે. પરેશભાઈ ધાનાણીને અમે કીધું છે કે જો પરસોત્તમભાઈની ઉમેદવારી ન બદલાવે તો જ તમારે લડવાનું છે, પરસોત્તમભાઈ સામે જ લડવાનું છે. પરસોત્તમભાઈ ન હોય તો તમારે ચૂંટણી નથી લડવાની, એવું સ્પષ્ટ અમે નક્કી કરીને આવ્યા છીએ.
શું હાઈકમાન્ડે આપી દીધું છે મેદાને ઉતારવા લીલી ઝંડી પરેશભાઈને?
મને આશા અને વિશ્વાસ છે કે પ્રજાની વાત સાથે હાઈકમાન્ડ હંમેશાને માટે હોય. હાઈકમાન્ડ પ્રજાની લાગણી, કાર્યકરોની લાગણી હંમેશાને માટે સાંભળતી હોય છે અને અમારું હાઈકમાન્ડ પણ સાંભળશે. અમારું હાઈકમાન્ડ ભાજપની જેમ અભિમાની નથી. અમારું હાઈકમાન્ડ ભારતીય જનતા પાર્ટીને જે રીતે કે અમે ગમે તેને પટ્ટો બાંધી દે તો જીતી જાય એવી હવા અને વેમમાં ફરવાવાળું અમારું હાઈકમાન્ડ નથી. અમારું હાઈકમાન્ડ કાર્યકરો સાથે ટાઈઅપ છે, નાનામાં નાના કાર્યકરની વાત સાંભળે છે.
લલિતભાઈ, ભાજપવાળા પાંચ લાખ કરતા વધુ લીડે જીતવાનું જે આહવાન કરેલ, તો પરેશભાઈને તમે કેટલા મતે જીતાડી દેશો રાજકોટ?
અમે જીતાડી દેશું રાજા, લખી લ્યો. અમે આહવાન કરવાવાળા નથી. એ તો અત્યારે ચારસોની વાત કરે છે, બસો સિત્તેરનો તૂટો છે, એ તો ગમે તેવી વાતો કરે. એ ભાજપ છે અને ભાજપને વાત કરવાની છૂટ છે.
ભાજપના ઉમેદવારે અમરેલીના છે તો કોંગ્રેસના ઉમેદવારે અમરેલીના આવે તો આશીર્વાદ નહીં, રાજકોટના લોકો આશીર્વાદ આપશે પરેશભાઈ.
એટલે કોઈ એમ નો કે ને બહારના છે, શું કામ ના આપે ભાઈ? રાજકોટની પ્રજા માગે કે પરેશ ધાનાણીને લેવાનો અભિમાન ઉતારો. એ રાજકોટની જનતા અમને ફોન કરે, વાડીએ પાણી વાળતો ખેડૂત ફોન કરે, કાકા તમે પરેશભાઈ મનાવો એટલે કાકો અહીંયા આવ્યો કે પરેશભાઈ જોવા નથી આવ્યા. પરેશભાઈ કેદી ના જોયા હતા અમે. પણ પરેશભાઈ પાસે આવવા પાછળનું કારણ માત્ર એ છે કે અમારા મતદારો એ વાડીએ પાણી વાળતો ખેડૂત હોય એ પણ એમ કહે છે કે કાકા એકવાર પરેશભાઈ લઈ આવો, એટલે પરેશભાઈને અમે લેવા આવ્યા છે.